ફ્રેન્ડ્સ, આજે આપણે શેર કરવાના છે veg Manchurian. તમે માર્કેટમાંથી ઘણી વખત લાવીને ખાધા હશે, બટ તમે જો એક વખત ઘરે આ રીતે બનાવી લીધા તો તમે માર્કેટવાળા તો ભૂલી જવાના છો અને ઘરે જ બનાવવાના છો. તો ચાલો ફટાફટ રેસીપી શરૂ કરી લઈએ. અહીંયા મેં એક મોટા બાઉલમાં આપણે 1 કપ ભરીને કોબીજ એડ કરીશું. ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરવાનું છે. ત્યારબાદ મેં ડુંગળી પણ એડ કરી છે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. મેં આદુ અને લસણને ગ્રેટ કરીને એડ કરી છે. લસણ નખાતા તો સ્કીપ કરી દેવાનું. અહીંયા લસણનો જે સ્વાદ છે તે બહુ જ મસ્ત આવવાનો છે, એટલા માટે આપણે એડ કરવાનું આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ કાળી મરીનો પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર અને લાલ મરચું પાવડર આપણે 1 ચમચી એડ કરીશું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ આપણે ગરમ મસાલો 1 ચમચી પાવડર એડ કરીશું અને 3 મોટી ચમચી આપણે કોર્નફ્લાવર અને 3 મોટી ચમચી આપણે મેદાનો લોટ એડ કરવાનો છે. તો બંને બંને લોટ આપણે અહીંયા સેમ જ લેવાના છે, એકદમ પરફેક્ટ માપ છે. બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. માર્કેટવાળા જે બનાવતા હોય છે તે અહીંયા કોર્નફ્લાવરનો ઉપયોગ કરતા હોય છે, જેથી જે આપણા Manchurian છે તેનો ક્રિસ્પી એવા બનીને તૈયાર થાય. તો અહીંયા મેં બરાબર પહેલાં તો મિક્સ કરી લીધું. થોડું મને ડ્રાય લાગતું હતું તો થોડું થોડું મેં પાણી એડ કરી અને તમે જોઈ શકો છો મેં આ રીતના બોલ્સ બનાવી લીધા છે. તો અહીંયા આપણે આ રીતે થોડું થોડું પોર્શન લઈ લેવાનું અને આપણે જે Manchurian બોલ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા Manchurian બોલ્સ તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કલર પણ એકદમ સરસ એવો આવ્યો છે. તમે જો કલર એડ કરવા માંગતા હોય તો કલર એડ કરી શકો છો, બટ અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરેલું છે કાશ્મીરી, તેનાથી એકદમ સરસ એવો લાલ કલર આવી જાય છે અને આપણા જે Manchurian છે તે બહુ જ મસ્ત દેખાવ પણ દે છે. અહીંયા મેં બાજુમાં ગેસ ઉપર કડાઈમાં તેલ ગરમ કરવા પહેલેથી મૂકી દીધું હતું. આપણા જે Manchurian છે તે આપણે બધા એડ કરી દઈશું, થોડા થોડા એડ કરી અને તેને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણે 2 વખત તેને ફ્રાય કરવાના છે, જેથી Manchurian છે તે એકદમ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં પહેલાં તો બધા Manchurian ફ્રાય કરી લીધા છે 2 બેન્ચમાં. હવે આપણે જે પહેલાં જે ફ્રાય કર્યા હતા Manchurian તે આપણે લઈ લઈશું અને તે આપણે ફરીથી પાછા તેલમાં એડ કરી દઈશું અને ફરીથી તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ફરીથી ફ્રાય કરી લીધા. જે આપણા Manchurian છે તે એકદમ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થશે. માર્કેટમાં મળે તેવા બહુ જ મસ્ત બનીને તૈયાર થશે. એક વખત તમે આ રીતે ટ્રાય કરજો, તમારા Manchurian છે તે બિલકુલ પણ બગડશે નહીં અને એક જ વારમાં તમે પરફેક્ટ બનાવશો. બાળકો તો બહારના ખાવાના જ ભૂલી જશે અને એકદમ હેલ્ધી પણ રહેશે જો તમે ઘરે બનાવી લીધા તો.
અહીંયા મેં બધા Manchurian છે તે ક્રિસ્પી કરી લીધા છે, બંને બે વખત તળી લીધા છે આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો તેનું સ્ટ્રક્ચર એકદમ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો અંદરનું લુક તમે જુઓ, બહુ જ મસ્ત છે. તો એકદમ માર્કેટમાં મળે તેવા એકદમ સરસ એવા બનીને તૈયાર થયા છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, તેમાં તેલ એડ કરીશું અને તેમાં આપણે ડુંગળી અને કેપ્સિકમ એડ કરીશું અને તેને થોડા સાતળીશું. ત્યારબાદ મેં અહીંયા આદુ લસણની પેસ્ટ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી છે, તે પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું બરાબર. હવે આપણે અહીંયા એડ કરીશું 1 ચમચી સોયા સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ, 1 ચમચી આપણે એડ કરીશું ટમેટો કેચઅપ અને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ડ્રાય Manchurian બનાવી રહ્યા છીએ, તો ગ્રેવી છે તે આપણે ઠીક એવી રાખીશું. તો મેં અહીંયા કોર્નફ્લાવર લઈ લીધું છે 1 ચમચી અને તેમાં પાણી એડ કરી બરાબર સ્લરી તૈયાર કરી લઈશું. એકદમ સ્મૂથ આપણે તે સ્લરી આ રીતની તૈયાર કરી લેવાની. હવે આપણે તેમાં એડ કરીશું. તો અહીંયા મેં થોડી થોડું એડ કરી દીધું છે અને બરાબર આ રીતે મિક્સ કરતા રહીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં થોડું થોડું એડ કરી અને ગ્રેવી એકદમ સરસ એવી ઠીક એવી આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે જે Manchurian તૈયાર કર્યા હતા તે આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ એવી ગ્રેવી સાથે આ રીતે કોટ કરી લઈશું. ઉપરથી આપણે લીલી ડુંગળી પણ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમારે જો અહીંયા વધારે ગ્રેવીવાળા બનાવવા હોય તો કોર્નફ્લાવરમાં તમારે વધારે પાણી એડ કરી અને તમે સ્લરી કરી દેવાની અને તમે એકદમ સરસ એવા ગ્રેવીવાળા Manchurian તમે બનાવી શકશો. હવે આપણે અહીંયા Manchurian તૈયાર થઈ ગયા છે, પ્લેટમાં આપણે કાઢી લીધા છે. તો ગરમા ગરમ આ veg Manchurian તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી? તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.